माझ्या घरचे जिंकूनही हारले आणि त्यांना हारूनही जिंकला.
દુઃખી થઈને આક્રોશ વ્યક્ત કરી રહેલા આચલે તેમના પ્રેમીના શરીર સાથે લગ્ન કર્યા છે. નાંદેડ શહેરના જૂનાઘાટ વિસ્તારના રહેવાસી સક્ષમ તાટેની નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં આચલ મામેડવારના માતા પિતા અને ભાઈઓ સહિત 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે સક્ષમના મૃતદેહને ઘરે લાવવામાં આવ્યો ત્યારે આચલે તેના કપાળ પર હળદર કુમકુમ લગાડ્યા અને પોતાના કપાળે પણ લગાડ્યા. એ પછી આચલે જાહેરાત કરી કે તેઓ હવે સક્ષમના ઘરે જ રહેશે.
सक्षम ताटेचा आणि माझा प्रेमसंबंध होता.
સક્ષમ અને હું એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ મારા પરિવારને આ સંબંધ મંજૂર નહોતો. સક્ષમ જેલમાંથી છૂટ્યો એટલે તેની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. મને પણ ધમકીઓ આપવામાં આવતી હતી. મારા માતા પિતા અને ભાઈઓને ફાંસીએ લટકાવી દો. તેમણે ધૃણા અને જ્ઞાત જાતના ભેદને કારણે આ હત્યા કરી છે. સક્ષમ નથી, પરંતુ હું હજુ પણ તેને પ્રેમ કરું છું અને આ ઘરમાં જ રહીશ.